નમસ્કાર, India News Gujarat માં હું આપની સાથે નિલેશ રાઠોડ. સમાચારની શરૂઆત કરીએ તો હર હર મહાદેવ બમ બમ બોલેના નાદ સાથે શરૂ થયેલા મહાશિવરાત્રીના મેળામાં પ્રથમ દિવસે સમી નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી જુનાગઢ પહોંચ્યા બાદ ભવનાથના પ્રવેશદ્વાર એવા ગિરનાર દરવાજા ખાતેથી ગુજરાતના કેબિનેટ શિક્ષણ મંત્રી પ્રદ્યુમન વાજા, રાજ્યકક્ષાના મંત્રી કૌશિક વેકરીયા, જુનાગઢ ધારાસભ્ય સંજય કોરડીયા તેમજ જુનાગઢના અધિકારીઓ પદાધિકારીઓ સાથે પદયાત્રા કરીને ભવનાથ વિસ્તારના જિલ્લા પંચાયત ગ્રાઉન્ડ ખાતે પહોંચ્યા હતા. જ્યાંથી ભવનાથના અગ્રણી સાધુ સંતો તેમજ મોટી સંખ્યામાં ઉપસ્થિત શ્રદ્ધાળુઓની સાથે ડમરુ યાત્રામાં જોડાયા હતા. આ ડમરુ યાત્રા જિલ્લા પંચાયત ગ્રાઉન્ડ ખાતેથી ભવનાથ મંદિર ખાતે પહોંચવાની હતી. ત્યારબાદ ભવનાથ મંદિર ખાતે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા આ મહાઆરતીમાં ભાગ લઈ અને પોતે પણ ભવનાથ મંદિર પરિસરમાં બિરાજમાન દેવી દેવતાઓની આરતી કરતા ધાર્મિક વાતાવરણમાં સ્વયંભૂ શિવમય બની ગયું હોય તેવો નજારો જોવા મળ્યો હતો. મેળાનું મુખ્ય આકર્ષણ ડમરુ યાત્રા અને લોકપ્રિય ગાયિકા મૈથિલી ઠાકુરના શિવભજનોનો કાર્યક્રમ રહ્યો હતો. આ મહાઆરતીમાં ભાગ લીધા બાદ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે આજે આધ્યાત્મિકના આ મેળામાં ચાલી રહ્યા હોવાની અનુભૂતિ જે થઈ છે તે જીવનની સૌથી પવિત્રમાં પવિત્ર અનુભૂતિ છે.
સનાતન ધર્મના જય જયકારના નારા જોડે આજે પૂજ્ય પવિત્ર સાધુ સંતોની ગિરનારની ધરતી પર ભવનાથમાં ડમરુ, ત્રિશૂલ અને ઓમ નમઃ શિવાયના નારા જોડે ભવ્યથી ભવ્ય સ્વાગત જોડે આ ગિરનારી નગરીમાં આજે સાધુ સંતો જોડે આ મહાશિવરાત્રીના મેળાની શરૂઆત કરાવવાનો અવસર પ્રાપ્ત થયો. આજે મારા સૌ સાથી મંત્રીઓ જોડે કિલોમીટરો સુધી ખુલ્લા પગે ચાલીને આવવાનો અવસર અમને સૌને પ્રાપ્ત થયો અને આ અનુભૂતિ જીવનની સૌથી પવિત્રતાથી પવિત્ર અનુભૂતિ અમને સૌને થઈ છે. આજે દર વર્ષે મહાશિવરાત્રીના દિવસે જેટલી મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે, એટલી સંખ્યામાં આજે પહેલા જ દિવસે લાખો લોકોની હાજરીમાં પૂજ્ય સંતોનું, અમારા સાધુઓનું વંદન કરીને, સ્વાગત કરીને આ ધરતી પર, નગરી પર સ્વાગત કરવાનો અમને સૌને અવસર પ્રાપ્ત થયો છે. ભવનાથ મહાદેવની આપણી સૌ ઉપર આશીર્વાદ છે અને એ જ આશીર્વાદથી આવનારા દિવસોમાં રાજ્યના સૌ નાગરિકોની બધી જ મનોકામનાઓ જરૂર પૂરી થાય તેવી પૂજા અર્ચના પ્રાર્થના જોડે આજે ભવનાથ મહાદેવની આરતી કરવાનો મને અવસર પ્રાપ્ત થયો છે. આ આરતી કરતા કરતા મારા રાજ્યના બધા જ નાગરિકો માટે એમની શાંતિ, સલામતી અને મનોકામનાઓ એમની બધી જ પૂરી થાય તેવી ખાસ કરીને પ્રાર્થના કરી.
સાહેબ, લોન્ચિંગ કર્યું આજે આપણે. લોન્ચિંગ કર્યું છે આપણે વેબકાસ્ટનું. આજથી લોન્ચિંગ કર્યું છે આપણે ગિરનાર પ્રોજેક્ટનું.
ભવનાથ અને ગિરનાર, ગિરનારની પવિત્ર ભૂમિ પર ત્રીજી નજર એટલે કે ગુજરાત પોલીસના આ સીસીટીવી કેમેરાઓ બધે ગોઠવવામાં આવ્યા છે. બધા જ સાધુઓ, સંતો એમના આશીર્વાદથી, એમના પ્રેરણાથી આ કાર્યને જુનાગઢ પોલીસ દ્વારા ખૂબ સારી રીતે પાર પાડવામાં આવ્યું છે. હું જુનાગઢ પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સનાતન
સમાચારમાં આગળ.